હેલો એન્ડ નમસ્તે, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક નવા ટોપિક ઉપર વાત કરીશું અને ટોપિકનું નામ છે યુરેથ્રલ સ્ટ્રિક્ચર. યુરેથ્રલ સ્ટ્રિક્ચર એટલે કે પેશાબની નળી સાંકડી થવી. જેને આ તકલીફ હશે એ આ ટોપિકને ખૂબ સારી રીતે સમજી શકશે. તો યુરેથ્રા સ્ટ્રિક્ચર સમજતા પહેલા આપણે યુરેથ્રા શું હોય અને કઈ જગ્યાએ હોય એ સમજીએ. તો આપણે જાણીએ છીએ કે જે કિડની છે એ આપણું લોહી ચોખ્ખું કરવાનું કામ કરે છે, સાથોસાથ જે વધારાનું પાણી છે એ બહાર કાઢે છે યુરિન ના રૂપે, અને એની અંદર જે બીજો શરીરનો કચરો છે એ ઠલાવાય છે, જેમ કે ક્રિએટિનાઇન છે, યુરિયા છે, આ બધો કચરો યુરિનની અંદર હોય છે. માટે કિડની છે, કિડની યુરિન બનાવે છે. કિડનીમાંથી જે યુરિન છે એ યુરેટર વાટે બ્લેડર એટલે કે જે મૂત્રાશયની કોથળી છે, જે મૂત્રાશયની થેલી છે, એની અંદર જમા થાય છે. આ જે બ્લેડરની અંદર જે યુરિન જમા થાય છે એ યુરેથ્રા એટલે કે એક પ્રકારની એવી ટ્યુબ છે કે જેના વડે બ્લેડરમાંથી આ ટ્યુબ એટલે કે યુરેથ્રામાંથી યુરિન આવે છે અને બહારની તરફ આપણે યુરિન કરીએ છીએ. તો કે પુરુષોની અંદર જે આ યુરેથ્રા છે એટલે કે જે આ યુરિનની ટ્યુબ છે એ થોડીક લાંબી હોય છે, પંદરથી વીસ સેન્ટીમીટર હોય છે, અને જ્યારે ફિમેલની અંદર આ જે ટ્યુબ છે એ ચારથી પાંચ સેન્ટીમીટર લાંબી હોય છે. પુરુષોની અંદર આ ટ્યુબ લાંબી હોવાના કારણે પુરુષોને યુરેથ્રલ સ્ટ્રિક્ચરના ચાન્સીસ વધારે રહેતા હોય છે અને પુરુષો આ તકલીફથી વધારે પીડાતા હોય છે. લેડીઝમાં પણ થતું હોય છે, પણ લેડીઝ કમ્પેરેટિવ ટુ મેલ એમને આ તકલીફ ઓછી થતી હોય છે. તો બેઝિકલી યુરેથ્રલ સ્ટ્રિક્ચર એટલે કે જ્યારે આ યુરિનની નળી છે એ સાંકડી થઈ જાય ત્યારે જે કન્ડિશન થાય એને આપણે યુરેથ્રલ સ્ટ્રિક્ચર કહેવામાં આવે છે. તો જ્યારે પણ આ નળીની અંદર વારંવાર ઇન્ફ્લામેશન એટલે કે વારંવાર સોજો આવે અને એની અંદર સ્કાર ટિશ્યુ ફોર્મેશન થાય ત્યારે આ નળી સાંકડી થઈ જાય અને યુરિનનો પ્રવાહ અટવાય છે. તો સૌથી પહેલા તો આપણે એના લક્ષણો જાણી લઈએ કે શું લક્ષણો છે અને જેને પણ આ તકલીફ હોય તો શું સાઇન એન્ડ સિમ્ટમ સાથે આવે. તો સૌથી પહેલા તો દર્દી આવીને કહેશે કે જે યુરિનનો ફ્લો છે એ એકદમ વીક થઈ ગયો છે, યુરિનનો ફ્લો બરાબર થતો નથી, પેશાબની ધાર ખૂબ જ ઓછી આવે છે, પેશાબમાં ખૂબ જ જોર કરવું પડે છે, પેશાબ કરતી વખતે દુખે છે, પેશાબ કરતી વખતે બળતરા થાય છે, ઘણી બધી વખતે પેશાબ લાલ ઉતરે, પેશાબ લાલ ઉતરે મતલબ કે હિમેચોરિયા, યુરિનની અંદર લોહી આવે છે. ઘણી બધી વખતે સિમેન્સ લાલ આવે, સિમેન લાલ આવે એટલે કે વીર્યનો કલર પણ ઘણી વખતે જો કન્ડિશન વધારે હોય તો લાલ આવે છે. આ ઉપરાંત પેશાબ અટકાઈ અટકાઈને આવે છે, પેશાબમાં જોર કરવું પડે છે, ઘણી બધી વખતે પેશાબ ખુલાસાથી થાય નહીં, સેટિસ્ફેક્ટરી થાય નહીં, એટલે વારંવાર અને થોડીક થોડીક વારે પેશાબ કરવા જવું પડે અને પેશાબ કરવા જતાં પણ એવું લાગે કે કંઈક યુરિન છે એ અંદર ભરાયેલું છે. અને મોટા ભાગના કેસીસની અંદર જ્યારે યુરિન બરાબર થાય નહીં, યુરિન અટવાઈ જાય અને યુરિનનું રિટેન્શન થાય, એટલે કે યુરિન અંદર બ્લેડરમાં ભરાયેલું રહે, એના કારણે ચેપ પણ લાગી શકે છે. તો આપણે જાણીએ કે શું કારણ હોય અને જેના કારણે આ તકલીફ થાય છે. તો મોટા ભાગના કેસીસની અંદર કારણ છે ઇન્જરી, એટલે કે પેલ્વિકના ભાગે અથવા તો સાથળના ભાગે કોઈ પણ પ્રકારની ઇન્જરી કે ઈજા થઈ હોય તો એની અંદર યુરેથ્રાને પણ જો ઈજા થઈ હોય તો આ તકલીફ થઈ શકે છે. બીજું છે અમુક એવી મેડિકલ કન્ડિશન્સ કે અમુક એવા રોગો, તો કે ખાસ કરીને એસટીડી એટલે કે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિસીઝ થયેલું છે, જેવા કે ગોનોરિયા છે, ક્લાઇમેડિયા છે, તો પણ આ તકલીફ થઈ શકે છે. ઘણાને યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન એટલે કે યુટીઆઈ ખૂબ જ લાંબુ ચાલેલું હોય, પ્રોપર ટ્રીટ ન કરેલું હોય, અથવા ઘણાને વારંવાર યુટીઆઈ થઈ જતું હોય, તો વારંવાર યુટીઆઈ થવાના કારણે જે યુરેથ્રા છે એની અંદર ઇન્ફ્લામેશન થાય, ઇન્જરી થાય, અંદર સ્કાર ટિશ્યુ ફોર્મેશન થાય, તો પણ આ યુરેથ્રલ સ્ટ્રિક્ચર થઈ શકે છે. અમુક કન્ડિશન્સની અંદર કોઈક એવા ઇન્ફેક્શન્સ છે કે જે ચાલ્યા હોય અને એ ચાલ્યા બાદ એની સાઈડ ઇફેક્ટના કારણે આ યુરેથ્રલ સ્ટ્રિક્ચર થઈ જાય થઈ જાય. જેમ કે કોઈકને ટીબી થયું છે, post T B urethral stricture, T B ના કારણે ઓવરઓલ શરીરમાં ઇન્ફ્લામેશન થયું હોય તો પોસ્ટ ટીબી પણ ઘણાને યુરેથ્રલ સ્ટ્રિક્ચર થઈ શકે છે. આ ઉપરાંત કેટલીક એવા ઓપરેશન છે, કેટલાક એવા સર્જરી છે જેના આડઅસરના ભાગરૂપે એ સર્જરી થયા પછી યુરેથ્રલ સ્ટ્રિક્ચર થઈ શકે છે. જેવા કે અમુક બાળકોને હાઇપોસ્પોડિયાસિસ એટલે કે જે યુરિનનો જે હોલ હોય છે કરવાનો એ પ્રોપર જગ્યાએ હોતો નથી, તો એનું જ્યારે ઓપરેશન કરવામાં આવે તો એ ઓપરેશન વખતે જો કોઈ ઇન્જરી થઈ ગઈ હોય યુરેથ્રાને તો એના બાદ આ કન્ડિશન થઈ શકે છે. ઘણાને બીપીએચ એટલે કે બિનાઇન પ્રોસ્ટેટિક હાઇપરપ્લેસિયા, એટલે કે આપણે ગુજરાતીમાં એને એવું કહીએ કે પ્રોસ્ટેટનું વધુ કે પ્રોસ્ટેટનું ઓપરેશન કરાયું છે તો પ્રોસ્ટેટ કાઢી નાખવામાં આવે. જ્યારે આ પ્રોસ્ટેટ કાઢી નાખવામાં આવે છે તો જ્યારે ટીયુઆરપી પદ્ધતિથી પ્રોસ્ટેટનું ઓપરેશન કરવામાં આવે છે તો યુરેથ્રામાંથી આ પ્રોસ્ટેટ બહાર લેવામાં આવે છે, તો ઘણી બધી વખતે યુરેથ્રાને ઇન્જરી થાય છે અને પ્રોસ્ટેટનું ઓપરેશન થયા બાદ આ કન્ડિશન થતી હોય છે. અને અમુક રેડિયેશન થેરાપી લીધા પછી પણ આ તકલીફ થતી હોય છે. તો રેડિયેશન થેરાપી આપણે જાણીએ છીએ કે કેન્સર માટે લેવાતી હોય તો એના કારણે જો યુરેથ્રાને ઇન્જરી થઈ હોય, યુરેથ્રાને નુકસાન પહોંચ્યું હોય તો રેડિયેશનના આડઅસરના ભાગરૂપે પણ યુરેથ્રલ સ્ટ્રિક્ચર થઈ શકે છે. આ ઉપરાંત ઘણી બધી વખતે પ્રોસ્ટેટ લાંબા સમયથી હોય એટલે કે બીપીએચ લાંબા સમયથી હોય તો જે બીપીએચ છે એના કારણે જે યુરેથ્રા છે એના ઉપર જોર પડે અને પણ આ કન્ડિશન થઈ શકતી હોય છે. ઘણી બધી વખતે પ્રોસ્ટેટ કેન્સર છે કે યુરેથ્રલ કેન્સર છે એની સાથે પણ યુરેથ્રલ સ્ટ્રિક્ચર જોવા મળતું હોય છે. તો કે કયા કયા ટેસ્ટ અમે ડોક્ટર જનરલી કરાવતા હોય? પેશાબમાં ઇન્ફેક્શન છે કે નથી અને રસી કેટલી છે એના માટે બેઝિક અમે યુરિન રૂટીન માઇક્રો કરાવતા હોઈએ છીએ. ખાસ કરીને સોનોગ્રાફી પણ કરાવતા હોઈએ છીએ. આ ઉપરાંત આરયુજી અમે કરાવતા હોઈએ છીએ. આરયુજી એટલે કે રિટ્રોગ્રેડ યુરેથ્રોગ્રામ, કે જેની અંદર એક સ્પેશિયલ પ્રકારનો એક્સરે કે યુરેથ્રાની અંદર કેથેટર નાખવામાં આવે, કેથેટર નાખીને અંદર એક ડાય ઇન્જેક્ટ કરવામાં આવે અને પછી એક્સરે લેવામાં આવે, તો એનાથી સ્ટ્રિક્ચર કઈ જગ્યાએ છે, સ્ટ્રિક્ચરની સિવિયારિટી કેટલી છે અને કેટલા ભાગમાં સ્પ્રેડ થયેલું છે સ્ટ્રિક્ચર, એનો પ્રોપર આઈડિયા આવે. આ ઉપરાંત પીવીઆર એટલે કે post voided residual urine, urine થઈ ગયા પછી બ્લેડરમાં કેટલો યુરિન વધે છે એ જાણવાનો પણ ટેસ્ટ અમે કરાવતા હોઈએ છીએ ઘણા બધા કેસીસની અંદર. આ ઉપરાંત યુરોફ્લોમેટ્રી એટલે કે એક સ્પેશિયલ પ્રકારનું કન્ટેનર આપવામાં આવે અને એની અંદર યુરિનની ધાર કરવામાં આવે, તો યુરિનનું વોલ્યુમ, યુરિનની ધાર, આ બધા ઉપરથી સ્ટ્રિક્ચર અને બ્લેડરની કન્ડિશન કેવી છે એનો પ્રોપર આઈડિયા આવે. તો હવે આપણે વાત કરીએ બીજી એલોપેથિક દવાઓ અને એની સર્જરીની. આની અંદર મોટા ભાગમાં કેસની અંદર ડાયલેટેશન્સ કરવામાં આવે છે, એટલે કે સ્પેશિયલ એક એવો વાયર નાખવામાં આવે, એક એવી ટ્યુબ કે એવી નળી નાખવામાં આવે અને જે યુરેથ્રા છે એને પહોળી કરવામાં આવે. પરંતુ ઘણી બધી વખતે યુરેથ્રા પહોળી થયા પછી પણ અમુક મહિનાઓ કે અમુક વર્ષો પછી પાછું અંદર સ્કાર ટિશ્યુ ડેવલપ થતું હોય તો પાછું ડાયલેટેશન્સ કરાવવાની જરૂર પડે અને ઘણી બધી વખતે ડાયલેટેશન્સ કર્યા પછી પણ સર્જરીની જરૂર પડે. અને ઘણા બધા એવા પેશન્ટ આવતા હોય અમારી પાસે કે બે વખત ડાયલેટેશન્સ કરાયું અથવા તો એક વખત સર્જરી થઈ છે અને બે વર્ષ પછી પાછી સર્જરી કરવાની જરૂર પડી છે. અને સર્જરી કર્યા પછી પણ ઘણા બધાને સેલ્ફ ડાયલેટેશન એટલે કે એવી કીટ આપવામાં આવે અને પેશન્ટને શીખવાડવામાં આવે કે કઈ રીતે તમારે જાતે યુરેથ્રાને પહોળી કરી શકો કે જેથી વારંવાર સ્કાર ટિશ્યુ ન થાય. તો આ રેગ્યુલર બેઝ ઉપર રોજ દિવસમાં એક કે બે વખત આ કરવાની જરૂર પણ ઘણા પેશન્ટને પડતી હોય છે. તો હોમિયોપેથિકમાં ખૂબ સારી દવાઓ છે. હોમિયોપેથિક દવાઓ જે છે એ પેશન્ટની તાસીર, પેશન્ટની હિસ્ટ્રી, શું કારણથી થયેલું છે, એની સાથે પેશન્ટને શું લક્ષણો છે, આ ઉપરાંત એનો સ્વભાવ, એની વારસાગત બીમારીઓ, ભૂખ, ઊંઘ, તરસ, સ્વપ્ન, આ બધું જ જાણીને હોમિયોપેથિક દવાઓ આપવામાં આવતી હોય છે. કેટલા ડોઝમાં, કેટલા સમય સુધી દવાઓ આપવી, ક્યારે દવામાં શું ફેરફાર કરવો, એક અનુભવી હોમિયોપેથિક ડોક્ટર જ કરી શકે છે. માટે કોઈ પણ હોમિયોપેથિક દવાઓ છે એ જાતે લેવી નહીં, હોમિયોપેથિક ડોક્ટરને કન્સલ્ટ કરીને જ લેવી હિતાવહ છે. કેટલીક કોમન હોમિયોપેથિક દવાઓ યુઝ થાય છે, જેવી કે કોનાયમ, ક્લેમાઇટિસ, ખાસ કરીને સબાલ સેલુલાટા, કેન્થારિસ છે, કેનાબિસ સટાઇવા છે, સ્ટેફિસેગ્રિયા છે, પેટ્રોસેલિનિયમ છે. આ ઉપરાંત થિયોસિનમ, કે જે એક સ્કાર ટિશ્યુ ડિઝોલ્વ કરવાની ખૂબ સારી રેમેડી છે, તો થિયોસિનમ પણ ખૂબ સારી હોમિયોપેથિક દવાઓ છે. અને જો વારંવાર ઇન્જરી થઈ હોય અને પછી તકલીફ થઈ હોય તો આર્નિકા પણ એક ખૂબ સારી દવા છે.
તો હોમિયોપેથિકમાં ખૂબ સારી દવાઓ છે, પરંતુ દવાઓ છે એ ડોક્ટર નક્કી કરશે, માટે કોઈ પણ દવાઓ જાતે લેવી નહીં. જેમ મેં કીધું, ડોક્ટરને કન્સલ્ટ કરીને જ લેવી. તો જો આ હોમિયોપેથિક દવા થોડોક ટાઈમ પ્રોપર કરવામાં આવે તો આ સ્ટ્રિક્ચરથી પણ બચી શકાય છે. જેને સર્જરીની જરૂર હોય, અમુક કેસની અંદર આ સર્જરી પણ ટળી શકે છે અને ઘણાને સર્જરી કરાયા પછી આ સ્ટ્રિક્ચર પાછું ન થાય તો એની અંદર પણ આ હોમિયોપેથિક દવાઓ કારગત છે. આ ઉપરાંત સર્જરી થયા પછી પણ વારંવાર લાંબો સમય ડાયલેટેશન્સ કરવાથી પણ બચી શકાય છે. તો જો જોડે હોમિયોપેથી કરવામાં આવે તો ડેફિનેટલી પેશન્ટને ઘણા બધા અંશે બધી જ વસ્તુઓમાં રાહત મળતી હોય છે. અને યસ, ફરી ક્યારેક મળીશું કોઈક નવા ટોપિક સાથે. અને don't forget to like, share and subscribe our channel for more such information in the future also. ત્યાં સુધી bye bye, take care, thank you so much.